બાવ, આ શીશો કીનો આવે હે?
એ મીરા બટા, અહીંયા દારૂ પીને દારૂડિયામાં નાખી દે, બીજો સીનોય ન હોય.
બા જોવો ને, એમાં ધુમાડા ભર્યા હે.
એ પાણી ભર્યું હશે,
જો ને બા, ધુમાડા ભર્યા હે, આ દારૂનો નથી.
જોવા દેજો મને. હા મીરા બટા, આમાં તો ધુવાડા ભીડ્યા હે. લાવજો, આમાં આખો ઘા કરી દઉં. ઓય બાપા રે, આમાં માંથી તો રાક્ષસ નીકળ્યો. એ ભાગ મીરા બટા ભાગ. એ મુક મુક. એ ડોહા, ઓલો રાક્ષસ આપણી છોડીને લઈને વઈ ગયો, હવે હું કરશું?
એ હાલ સરપંચ અહીંયા જાય.
એ હાલો.
દોડ દોડ.
<laughs> ની મને આજ સાંજે થિયેટરમાં હું પુષ્પા ટુ ફિલ્મ જોવા ગયો તો ની મને જામો પડી ગયો. પુષ્પાએ શું એની મને એન્ટ્રી મારી, પુષ્પા પુષ્પરાજ મેં ઝુકેગા નહીં સાલા, જામો પડી ગયો. <laughs>
સરપંચ, એ સરપંચ,
એ શું ડોશી રાયડું નાખે, હું થયું?
એ સરપંચ, મેં એને લુગડા ધોવા ગયા તા, તેમાં એક શીશી તરતી તરતી આવી અને એ શીશી અમે ફોડીને તેમાંથી રાક્ષસ નીકળ્યો ને માર છોડીને ઉપાડીને લઈને વહી ગયો.
હે <laughs> એ ડોશી, એ બધું ફિલ્મમાં હોય, કાંઈ હકીકતમાં ન કાંઈ એવા રાક્ષસ નીકળે.
હા. એ સરપંચ, મારું ન માનતા હોય ને તો પૂછો ડોહાને.
હે ડોહા, સાચું કે હે?
હા, સાચું કે છે.
અરે બાપરે, તો હવે શું કરવું?
એ સરપંચ, એક કામ કરો, પોલીસને ફોન કરો, આવી જ કાંઈક કરશે.
હા, એ વાત સાચી છે. રે ડોશી, હું પોલીસને ફોન કરું, પોલીસ જ કઈક કરશે. હાલો સાહેબ, તમે ગાયકા ફતેપુર ગામમાં આવો, ઇમરજન્સી કેસ છે. હા આવો આવો. હાલો સાહેબ, આગળ આવે. હાલો.
મૂકી દે રાક્ષા, મન મૂકી દે.
હવે આ સરપંચ કી બાજુ હશે? આ આયા, રાખો રાખો. આ સરપંચ શું ફોન કર્યો હતો?
સાહેબ આ ડોશીને પૂછો એને બધી ખબર છે.
આ ડોશમાં શું થયું?
એ સાહેબ, અમે લુગડા ધોતા હતા ને તે અહીંયા એક શીશી તરતી તરતી આવી અને એમાં નકરા ધુવાડે ધુવાડા હતા, તે મેં ઘા કરીને ફૂટી જાય શીશી અને એમાંથી રાક્ષસ જેવો માર સોળી ઉપાડી લઈને વહી ગયો.
શું કીધું? સીસી ઘા કરી તેમાંથી રાક્ષસ પેદા થયો અને તમારે છોડીને લઈને વહી ગયો.
હા હા
આ ગાંડીને થઈ ગઈ નહીં?
સાહેબ મને એવું લાગે છે, પણ સાહેબ એક કામ કરો ને, હાલો ને એની હારે જઈને ચેક કરી, જો રાક્ષા હાસુ કહીને છોડીને પકડી ગયો હોય ને તો આપણે એને છોડીને બચાવી લઈ, નકર આ ડોશીને પોક દઈશું.
મને તો આ ખોટી નહીં જ લાગે હો. આ
એ સાહેબ, મારી માના હમ બસ.
સાહેબ, હાસુ હોય તો માના હમ ખાય છે.
એ હાસુ તમારું. ક્યાં હાલો દેખાડો, હાલો કયો કા હાલો એ હાલો બધા.
એ આયા ચાલો.
જમાદાર, આ ડોશમાં કહેતા હતા ને એ હાસુ છે. હાસુ કા જો ભૂત રોકું છે. એની પાસે જાતા ને હોય, એની પાસે શક્તિ હોય. જમાદાર એક કામ કરો, એક હારે બધા હુમલો કરો, પાડી દો એને. એ છોડી તું આ બાજુ આય. તારી જાતના ભૂતળા ઊભી ન થતો. અમારું બેટું આવ્યું જાય છે ને. હા, જમીનમાં છે ને આવ્યું નહીં. તારી જાતને આ છોડીને શું કામ પકડી દે તું?
પાતાળમાંથી.
સમજ્યા કાંઈ?
ના.
એ છોડીને ભારી ગયો તો અને એની હારે લગ્ન કરવા તાર નહીં, લગ્ન કરવા તારે. હાલ જેલમાં હું તાર લગ્ન કરાવાય. હાલ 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 હાલ.
સરપંચ, તમે ઘરે જાઓ હવે.
લગ્ન કરવા હે.